સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે.
જય swaminarayan. swaminarayan સંપ્રદાયમાં ઘણા પ્રાણીઓનું મહારાજે કલ્યાણ કરેલું. આ બધા ચરિત્રો આપણે સાંભળેલા છે. જેમ કે ઈંટોલા ગામના જીજીબાઈના બળદનું મહારાજે કલ્યાણ કરેલું. ગામ મેંદરડાના પ્રેમજી ઠક્કરની ગાયનું દૂધ સંતો અને ભક્તોના ઉપયોગમાં આવ્યું, તેથી મહારાજે પણ તેનું કલ્યાણ કર્યું. આવી તો આ સંપ્રદાયમાં ઘણી વાતો છે. આજે આપણે એ વાત કરવી છે કે જે ઘોડી ઉપર ભગવાન swaminarayan કાયમ સવાર થતા, અર્થાત બેસતા, એ ઘોડીનું નામ માણકી ઘોડી હતું. મહારાણા પ્રતાપના ઘોડા ચેતકનું નામ પ્રખ્યાત છે, તેમજ નેપોલિયનના ઘોડા બ્લુ સેફલેસનું નામ પણ પ્રખ્યાત છે. પણ એ ઘોડાઓનો ઉપયોગ ફક્ત યુદ્ધમાં થતો હતો. સર્વ દેવી દેવતાઓને પોતપોતાના વાહનો હોય છે. તેવી જ રીતે ભગવાન swaminarayan નું દૈવી વાહન એટલે માણકી ઘોડી. ભગવાન swaminarayan ની અલૌકિક માણકી ઘોડીની જીવનકથા અનેરી છે. આ ઇતિહાસ આમ બહુ ઓછો જોવા મળે છે, પણ કેટલાય સંતોએ પોતાના પુસ્તકોમાં લખેલું છે. સોરઠ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રની ભૂમિમાં બધે અનેક પ્રકારના અસવારો જોવા મળતા. કાઠી દરબારોના ડાયરે ડાયરે અને આહિર ચારણોના નેસડે નેસડે એક જ વાત વધારે થતી. ઘોડા ઘોડી તો આ મલકમાં, આ પ્રાંતમાં ઘણા હશે, પણ આંખ ઠારે અને આભને આંબે એવી ઘોડી તો એક માણકી swaminarayan ની જ હો. કાઠી દરબારોએ ઘોડાનો તો બહુ શોખ હોય. ગઢપુર દાદાના દરબારમાં ભગવાન શ્રી હરિના દર્શન કરવા કાઠી દરબારો ઉમટતા. તે વખતે જુદા જુદા પંથકના ઘોડા અને ઘોડી દાદા ખાચરની ઘોડશાળમાં હમચી ખૂંદતા, પણ માણકી ઘોડીની રખાવટ એની જગ્યાત જુદી રાખવામાં આવતી. સદગુરુ નિર્ગુણદાસજી સ્વામી પોતાની 570ની વાતમાં લખે છે કે માણકી ઘોડી મહારાજની મરજી પ્રમાણે જ ચાલે, ઊભી રહે, દોડે, પણ લેશ માત્ર પોતાનું ગમતું કરે નહીં. અને મહારાજ વિશે એને અતિશય હેત, એવું કે પોતાના વછેરા ઉપર પણ નહીં. ભગવાન swaminarayan ની માણકી ઘોડિયા મૃત્યુલોકની ગરુડ ગણાતી હતી. પોતાની પીઠ ઉપર ભગવાન શ્રી હરિને લઈને સંચરતી ત્યારે અસવારના આ પેટનું પાણી પણ હલવા દેતી નહીં. વાયુનો પ્રચંડ વેગ પણ માણકીના વેગ પાસે વામણો થઈ જતો. નાજા જોગ્યા માણકીની તહેનાતમાં ખડે પગે રહેતા. પાણવીના પૂજા ડોડિયા હંમેશા માણકીની સારું કાંટાકૂટી કાઢીને સરાવ ખડનું ભર ભરીને લાવતા.
કુંડલાના રાઠોડ ભક્ત માણકીની સારું મોરડો અને હીરની દોરી ગૂંથતા. ભક્તો માણકી માટે કશુંક ને કશુંક લાવતા જ રહેતા. આ ભક્તને કોઈ ધન કે પદાર્થની આશા કે અપેક્ષા નહીં, પણ ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે આવી અમૂલ્ય મૂઠ ભેટ ધરતા. હવે માણકી ઘોડીનું ગામ કયું? મહારાજ અને માણકી સૌપ્રથમ ક્યાં મળ્યા? તો જસદણના એક કાઠી દરબાર પાસે જાતવંત ઘોડી હતી. તેને ચોરવા માટે કચ્છના એક મિયાણાએ ખૂબ જ મહેનત કરી, પણ ઘોડી હાથમાં ન આવી. મિયાણાનો તો અંતકાળ નજીક આવી ગયો. જીવ કોઈ વાતે જાતો નથી. દીકરાએ પૂછી અને જાણી લીધું કે બધું કે કેમ આમ થાય છે. દીકરો કહે કે હું એ ઘોડી ચોરી ન લાવું ત્યાં સુધી ઘરમાં પગ નહીં મૂકું. ત્યારે મિયાણાનો દેહ છૂટ્યો. દીકરો જસદણ આવ્યો અને પછી ખબર પડી કે ઘોડી લેવી એ તો લોખંડના ચણા ચાવવા જેવું કઠણ કામ છે. પછી તેને ત્યાં ઘોડસવારમાં અશ્વાલ પાલ તરીકે 2 વર્ષ નોકરી કરી. કાઠી દરબારનો વિશ્વાસુ થઈ ગયો. પછી એક રાત્રે ઘોડી ઉપાડીને સીધો કચ્છ ભાગી ગયો. એક દિવસ તે આ ઘોડીને દરિયાકાંઠે લાવ્યો. ઘોડીને કાંઠે ચરવા મૂકી પોતે બેઠો છે ત્યાં દરિયામાંથી એક દેવતાઈ જળઘોડો બહાર આવ્યો. એણે આ ઘોડી સાથે સંગ કર્યો અને 11 મહિને એક વછેરી જન્મી. તે વછેરી એ જ આપણી માણકી. આ વછેરી અને તેની માને ભુજના રાવે ખરીદી લીધા. તે રાવના કુંવરની દીકરીને ગામ મીણાપર, તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર ના મનુભા સાથે પરણાવેલા. તેની પહેરામણીમાં રાવે આ માણકી વછેરી દીધી હતી. ઘોડીની જાતમાં માણકી શ્રેષ્ઠ જાત ગણાય. તે વખતે ભગવાન swaminarayan કોઈ એવી ઘોડીની શોધમાં હતા કે જે જાતવાન હોય, આકાશમાંથી તારો ખરે તેવી ગતિવાળી હોય. ભગવાન swaminarayan ને ખબર પડી કે આવી ઘોડી તો માણકી મીણાપરના દરબાર મનુભા પાસે છે, તેની વછેરી તેના જેવી જ જાતવાન છે. તેથી ત્યાં વછેરી મેળવવા માટે ભગવાન શ્રીહરિએ દરબાર મનુભા પાસે માણસ મોકલ્યો, પણ તેમણે વછેરી આપવાની ના કહી. આથી શ્રીજી મહારાજ સુરા ખાચરને પૂછ્યું કે દરબાર, મીણાપરના દરબાર કોઈ વગવાળા ખરા? તો કે હા મહારાજ, ભેંસ ઝાડના કાયાજીને તેમની સાથે સારો સંબંધ છે. ત્યારે મહારાજે કહ્યું તો આપણે ભેંસઝાડ જઈએ. પછી બંને ગામ ભેંસઝાડ ગયા. પછી ત્યાંથી કાયાજીને મળ્યા અને ભગવાન શ્રી હરિ કાયાજીના દરબારમાં પધાર્યા. પછી સુરા ખાચરે કાયાજી બાપુને કહ્યું કે બાપુ, આ અમારા ભગવાન શ્રી swaminarayan છે, તેમને માણકી ઘોડી જોઈએ છે. અમને જાણ થઈ છે કે મીણા પરના મનુભા પાસે માણકીની વછેરી છે. જો કે તેઓ વછેરી આપવાની ના પાડે છે, પણ તે તમારા સગામાં છે, એટલે તમે કહેશો તો જરૂર આપશે. આ સાંભળીને કાયાજી બાપુએ કહ્યું તો આપણે કાલે જ મીણ પર જઈએ.
પછી બીજે દિવસે સંવત 1868ના શ્રાવણ સુદ સાતમને દિવસે ભગવાન swaminarayan કાયાજી દરબાર તથા સુરા ખાચર સાથે મીણા પર પધાર્યા. પરંતુ મનુભાઈએ કાયાજી દરબારની શરમ રાખી માણકી આપવી ન પડી, તેટલે બહાર ગામ જતા રહ્યા. કોઈ પુરુષ વર્ગ ત્યાં હતો નહીં. ઘરની સ્ત્રીઓએ કહ્યું કે આદમી તો ગામ તરે ગયા છે, પણ તમારે કામ શું છે? ત્યારે કાયાજી દરબારે કહ્યું કે આ ભગવાન swaminarayan છે, તેમને તમારી ત્યાં માણકી છે તેની વછેરી જોઈએ છે. આ સાંભળી મનુભા દરબારના ઘરનાએ કહ્યું કે આમાં આદમીનું શું કામ છે, લ્યો અમે આપીએ. તેમ કહીને તેમની 10 વર્ષની દીકરી મોઘીબાને કહ્યું કે બેટા, માણકીની વછેરીને છોડીને લાવો. તે મોઘીબા તરત જ કંકાવટી અને વછેરી સાથે લઈને આવ્યા. ભગવાન શ્રી હરિના કપાળમાં ચાંદલો કરીને પગે લાગ્યા. પછી માણકીને પણ ચાંદલો કર્યો. પછી તેણે માણકીની સરક ભગવાન શ્રી હરિના હાથમાં અર્પણ કરી. ભગવાન શ્રી હરિ તેમના ઉપર ખૂબ જ પ્રસન્ન થયા અને 60 રૂપિયા તથા સાકરની પ્રસાદીનો થાળ ભરી તેમને આપ્યો. પછી મહારાજે પૂછ્યું કે દીકરી, તમારું નામ શું છે? ત્યારે તેમણે કહ્યું કે મોઘીબા. ત્યારે મહારાજ મર્મમાં એવું બોલ્યા કે મોઘીબા, તમે બહુ જ મોઘા થશો. તેવા આશીર્વાદ આપી ભગવાન શ્રી હરિ તથા સુરાખાચરની માણકી ઘોડીને લઈને ત્યાંથી નીકળ્યા. સમય જતાં મોઘીબા જ્યારે લગ્ન કરવાને લાયક થયા ત્યારે તેમના લગ્ન ગોંડલના રાજા સંગ્રામસિંહજી બાપુ સાથે થયા હતા. આ નવ દંપતીને ત્યાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી મહાવિદ્વાન પ્રજાપ્રિય રાજવી ભગવતસિંહજી બાપુનો જન્મ થયો હતો, જેની નોંધ શ્રી હરિલીલામૃત ગ્રંથના કળશ 1ના 10મા વિશ્રામમાં છે. હાલ ગોંડલનું swaminarayan મંદિર મોઘીબાએ સ્વખર્ચે બંધાવેલું છે. આવી રીતે માણકીની ઘોડી લાવેલા પછી મહારાજ સંવત 1886ના જેઠ સુદ દસમના દિવસે સ્વધામ સિધાવ્યા. પછીથી માણકીએ વિરહમાં અને વિરહમાં અન્ન અને જળનો ત્યાગ કરેલો. માણકીએ મનમાં વિચારી લીધું કે આ પીઠ ઉપર બેસનાર જ હવે નથી રહ્યા, તો હું આ દેહને રાખીને શું કરું? બધા બહુ જ કોશિશ કરે છે કે જો માણકી થોડું ઘાસ ખાય તો સારું, પણ માણકી જળ પીવા પણ તૈયાર નથી. અને આખરે સંવત 1886ના જેઠવદનું પ્રભાત થયું. મહારાજ ધામમાં ગયા. તેને 14મે દિવસે વ્યતીત થઈ ગયા. ગોપાળાનંદ સ્વામીએ આચાર્ય રઘુવીરજી મહારાજને કહ્યું કે તમે ભગવાનના વારસ કહેવાઓ, તમે માણકી પર બેસો, કદાચ તેને આનંદ થશે. આચાર્ય મહારાજ માણકી ઉપર બેસવા જાય પણ પગ ઉપડતા નથી. માણકીની પાસે જઈને રઘુવીરજી મહારાજ ધ્રુસકીને ધ્રુસકે રડવા લાગ્યા અને માણકીને ભેટી પડ્યા અને માણકીની આંખમાંથી આંસુડાઓની નદીઓ વહેવા લાગી. અને બરાબર તે જ વખતે માણકી ઘોડીએ આ દેહનો ત્યાગ કરી દીધો. લક્ષ્મીવાડીમાં બધી તેની ક્રિયા કરી.
હાલ પણ ત્યાં તેનો ઓટો છે. તો ભક્તો, જ્યારે પણ તમે લક્ષ્મીવાડીએ જાઓ ત્યારે આ લક્ષ્મીવાડીમાં આ માણકી ઘોડીની જે પ્રસાદીની જગ્યા છે, જ્યાં તેનો ઓટો છે, ત્યાં તમે જરૂરા જરૂર દર્શન કરજો. ત્યાં તમને જરૂરા જરૂર શાંતિનો એક અનુભવ થશે. ભક્તો, આજના વિડીયોમાં અમે માહિતી આપી કે માણકી ઘોડી કોણ હતી, કેવી રીતે swaminarayan ભગવાન માણકી ઘોડીને લાવ્યા અને માણકી ઘોડીએ જીવનભર મહારાજની કેવી રીતે સેવા કરી. અમે આશા રાખીએ છીએ કે તમને આ બધી માહિતી જરૂરા જરૂર પસંદ આવી હશે. ભક્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરા જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય swaminarayan.